અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
ભારતીય સેનાએ પાકિસ્તાનમાં ઘૂસી આતંકીઓના અડ્ડાઓને નાશ કરતા દેશભરમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ઓપરેશન સિંદૂર હેઠળ આતંકવાદીઓને ભારતીય સેનાએ ઠાર કરતા સુરતમાં રાષ્ટ્રધ્વજ લઈ લોકોએ રસ્તા પર ઉતરી ઉજવણી કરી હતી. જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે આતંકીઓ દ્વારા કરાયેલા હુમલામાં નિર્દોષો શહીદ થયા હતા. તેનો બદલો ભારતીય સેનાએ પાકિસ્તાનમાં ઘૂસી આતંકીઓના ઠેકાણાઓ પર હુમલો કરી લઈ લેતા દેશભરમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ભારતીય સેના દ્વારા ઓપરેશન સિંદૂર હેઠળ આતંકવાદીઓને ઠાર કર્યા હતા, જેને લઈ સુરત નવી સિવિલના જમ્મુ કાશ્મીરના વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળી હતી. સેનાની કાર્યવાહી અંગે જમ્મુ કાશ્મીરના વિદ્યાર્થીઓ દ્વારા ધ્વજ લઈ ભારત માતાના નારા લગાવ્યા હતા. ભારતનો રાષ્ટ્રધ્વજ લઈ જિંદાબાદના નારા લગાવ્યા હતા. તો સાથે સુરત નવી સિવિલના નર્સિંગ સ્ટાફ દ્વારા ખુશી વ્યક્ત કરાઈ હતી.
આપકા નામ? Iqbal Kadiwala, nursing association. Bharat માતા કી જય, વંદે માતરમ. હું ભારતીય સેના અને ભારત સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સમગ્ર દેશ ખુશીથી ઝૂમી ઉઠ્યો છે. ઓપરેશન સિંદૂર ભારતીય સેનાએ સફળ બનાવ્યું છે. આતંકવાદીઓના નવ કેમ્પોનો ખતમો બોલાયો છે. અમે ભારતીય સેના પર વિશ્વાસ છે, ભારત સરકાર પર વિશ્વાસ છે. મુંહતોડ જવાબ જરૂર આપ્યો છે, હજુ પણ આપશે. પાકિસ્તાન સામે આંખ ઊંચી, જે પાકિસ્તાનીઓ જે છે, જે આંખ ઊંચી કરે છે ભારત સામે, એમની આંખ પણ કાઢી લેવામાં આવશે. એ પ્રકારનું ભારતીય સેનાએ જોરદાર જવાબ આપ્યો છે. જમ્મુ કાશ્મીરના વિદ્યાર્થીઓ નર્સિંગ કોલેજ ખાતે અભ્યાસ કરે છે. જ્યારથી ખબર પડી છે ત્યારથી ખુશીથી ઝૂમી ઉઠ્યા છે. એકબીજાને અભિનંદન અમે આપીએ છીએ. સમગ્ર નર્સિંગ પરિવાર અહીં હાજર છે ત્યારે અમે દેશના સૈનિકોનો ઉત્સાહ વધારીએ છીએ, દેશના સૈનિકોને અભિનંદન આપીએ છીએ. ખાસ કરીને આદરણીય મોદી સાહેબે જે બોલ્યા હતા એનાથી વિશેષ કરી બતાવ્યું છે. મોદી સાહેબ પર સમગ્ર દેશને ગર્વ છે, સમગ્ર દેશને વિશ્વાસ છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
जी, मेरा नाम शगुन शर्मा है और मैं जम्मू की रहने वाली हूँ। यहाँ पे सूरत में नर्सिंग कॉलेज की छात्रा हूँ। सबसे पहले मैं तो इंडियन आर्मी को बहुत बहुत आभार करना चाहूँगी। ये जो मिशन सिंदूर है उसको सक्सेसफुल किया गया है और ख़ासकर तो ये जम्मू कश्मीर के लोगों के लिए बहुत अच्छी बात है कि ये जो टूरिस्ट अटैक हुआ था, जो टेररिस्ट ने ये इस चीज़ में करा था पहलगाम में, ये जो अटैक हुआ था, जिसकी वजह से जो टूरिस्ट हैं अभी उधर जाने में भी डरते हैं कि फिर से कहीं ये अटैक ना हो जाए या कुछ भी। जो रात में बोला था कि सात मई को जो है वो ड्रिल के लिए बोला गया था मोदी जी ने, लेकिन उससे पहले ही सीक्रेट मिशन जो है वो सक्सेसफुल करके नो कैंप को जो है वो उड़ा दिया गया है पाकिस्तान वालों के। इस चीज़ के लिए मैं बहुत बहुत आभार हूँ। उन्होंने धर्म पूछ के मारा था और हम इस चीज़ में धर्म बता के उनको मारेंगे। उन्होंने ये चीज़ बोली थी टेररिस्ट ने कि तुम जाके अपने मोदी को बोलो, और मोदी जी ने ये चीज़ करके ही दिखाई है। और इस चीज़ में मैं अपने आर्मी वालों को बहुत बहुत धन्यवाद बोलना चाहूँगी।